નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, બે હજાર ચોવીસની છેલ્લી સોમવતી અમાસ પર ઘરના મુખ્ય દ્વાર પર સહિત આ જગ્યાઓ પર કરો દીવા. મિત્રો, હિન્દુ ધર્મમાં અમાસની તિથિને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમારે આ અમાસ સોમવારે આવે તો તેને સોમવતી અમાસ કહે છે. વર્ષની છેલ્લી અમાસના દિવસે મુખ્ય દ્વાર પર દીવા પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. આ પ્રથા ધર્મશાસ્ત્ર અને લોકવિશ્વાસ પર અનુસાર નકારાત્મક ઉર્જાને દૂર કરી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાની ઉદ્દેશ્યથી કરવામાં આવે છે. આ દિવસે શુભ કાર્ય, શુભ મુહૂર્તમાં દીપ પ્રગટાવવાથી ચમત્કારિક લાભ મળે છે. મિત્રો, અમાસના દિવસે પિતૃઓને માટે દાન, તર્પણ, પિંડદાન વગેરે કરવાનું મહત્વ રહેલું છે. બીજી તરફ સોમવતી અમાસ પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સોમવતી અમાસ પર કેટલીક વિશેષ જગ્યાઓ પર દીપ પ્રગટાવવાની વ્યક્તિને દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, પોષ મહિનાના સોમવતી અમાસના સોમવારે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવશે, જે આ વર્ષની છેલ્લી અમાસ છે. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ મહત્વ રહેલું છે. તો મિત્રો, ચાલો જાણીએ કે સોમવતી અમાસ પર કઈ જગ્યાઓ પર દીપ પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. મિત્રો, મુખ્ય દ્વાર. સોમવતી અમાસના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવો અને પાણીથી ભરેલી કળશ રાખો. તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થશે અને સુખ સમૃદ્ધિ પણ વધશે. દક્ષિણ દિશા. આ દિશા પિતૃઓની માનવામાં આવે છે. સોમવતી અમાસ પર આ દિશામાં દીપ પ્રગટાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને તેમને પોતાના પરિવારના સભ્યોને આશીર્વાદ આપે છે. મિત્રો, પિતૃઓના આશીર્વાદથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પીપળ પાસે સોમવતી અમાસ પર પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે પીપળના વૃક્ષમાં ઝાડના દેવતાઓ અને પિતૃઓનો વાસ રહેલો હોય છે. તેથી પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃ અને દેવતાઓ પણ આશીર્વાદ આપે છે. ઈશાન ખૂણો. સોમવતી અમાસ પર ઘરના ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઈશાન ખૂણો ઘરની ઉત્તર પૂર્વ દિશામાં કહેવામાં આવે છે. આ દિશાને દેવતાનું નિવાસ સ્થાન માનવામાં આવે છે. આ દિશામાં દીપ પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કહેવાય છે કે દીવો પ્રકાશિત કરવાનો મતલબ અંધકારને દૂર કરવાનો છે, જેના કારણે નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે, દેવીની કૃપા મળે છે. દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી અને અન્ય દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. પિતૃઓની શાંતિ માટે અમાસના દિવસે પિતૃ તર્પણ માટે મહત્વપૂર્ણ છે અને આ દિવસે દીવો પ્રગટાવવાથી પિતૃઓ પણ શાંતિ મળે છે. કેવી રીતે દીવો પ્રગટાવવો જોઈએ? મિત્રો, સાંજના સમયે મુખ્ય દ્વાર સાફ કરીને તે જગ્યાની ધૂપબત્તી અથવા ફૂલો મૂકવા જોઈએ. એક માટલી દીવડીમાં ઘી અથવા તેલ ભરીને પ્રગટાવવો જોઈએ. પ્રગટાવેલા દીવાને આગળ પ્રાર્થના કરો અને ઘરના મંગલ માટે પ્રાર્થના, આશીર્વાદ માગો. મિત્રો, આ રિવાજ સાથે પરિવારના સભ્યો માટે શ્રદ્ધા અને શાંતિનું વાતાવરણ સર્જાઈ રહેલું હોય છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.